હેલો દોસ્તો, કેમ છો બધા? બધાને જય શ્રી કૃષ્ણ. હું છું દીપિકા ડાભી અને અમે રહીએ છીએ કચ્છમાં ગાંધીધામ, અને અમે લોકો જઈ રહ્યા છીએ મોરારી બાપુની કથામાં. તો બસ અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ. આ છે રેડિસન હોટલ ગાંધીધામની. તો બસ હું ત્યાં જ એ જ એરિયામાં રહું છું. તો બસ અમે લોકો નીકળી ગયા છીએ અને અમે નીકળતા નીકળતા બપોરના વાગી ગયા હતા અઢી. ઠીક છે, વહેલું નીકળવું હતું તો બી લેટ થઈ ગયું. છોકરાઓની સ્કૂલ હતી, પેરેન્ટ્સ મિટિંગ હતી. આજે શનિવાર છે એટલે આજે જ moraribapu સાંજે કથા કરશે અડધો અડધો દિવસ, ત્યારબાદ મોર્નિંગથી હશે સન્ડેથી. તો બસ અમે લોકો નીકળી ગયા છીએ અને આ દીદી અમારી સાથે રેસ લગાવતા લગાવતા ચાલી રહ્યા છે શાયદ. સો અમે હવે અંજારના રસ્તા પર, મતલબ હાઈવે પર ચડશું. તો મેં આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઘણા દિવસ થઈ ગયા વ્લોગ કોઈ બનાવ્યો નથી. હવે એવી ઈચ્છા છે કે હું રોજ વ્લોગ બનાવવાની ટ્રાય કરું. ને બસ થોડીક વાર જે કાચ છે એ ખુલ્લા રાખ્યા હતા કે થોડીક હવા બી આવે અને મજા આવતી હતી. તડકો આવતો હતો તો ત્યારબાદ ઘણો બધો તડકો આવતો હતો એટલે બિલકુલ મજા નથી આવતી. તો મારો દુપટ્ટો હતો તે રાખી દીધો. તો આ છે મારો છોકરો છોકરી, અને મેં મારા વાળ બી બાંધી લીધા છે. બેઝિકલી આપણો ગુજરાતી અંબોળો નોર્મલ ટાઈમ. અને આ જોઈ શકો છો તમે, રસ્તા એટલા સરસ થઈ ગયા છે ને કે બહુ જ મજા આવી રહી છે. તો બસ આ સ્પીડમાં ગાડી ચાલી રહી છે અને ટ્રાફિક જામ વચ્ચે નડ્યું. જે ફાટક બંધ હતું ત્યાં ફાટક એક કલાક કાઢી નાખ્યો, તો એટલી ટ્રાફિક જામ થઈ ગઈ હતી એટલે અમે ઓલરેડી લેટ હતા, આ વધારે લેટ થઈ ગયા. તો ધીમે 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 ગાડી ચાલી રહી છે, મારા હસબન્ડ ચલાવી રહ્યા છે અને એક તો એકદમ તડકો, ઉપરથી ટ્રાફિક જામ, અને ફરીથી અમે લોકો નીકળી ગયા ત્યાંથી જેમ તેમ. અને હવે આ છે માધાપર અને હવે આવશે આરટીઓ રિલોકેશન. આ સામે દેખાય છે ભુજિયો ડુંગર છે અને આ આપણે સ્મૃતિવન થયું છે એ છે. ઠીક છે, તો અહીંયા કને મારી મમ્મી રહે છે. અમે અહીંયા મમ્મીના ઘરે જાશું. હું ભુજની છું, મારા ગાંધીધામ લગ્ન થયા છે અને મારી મમ્મીના ઘરે જાશું. હવે તમે જોઈ શકો છો કેટલું ડેવલપ થઈ ગયું છે. R T O relocation number one area છે અત્યારે ભુજમાં. સો મારી મમ્મીના ઘરે જઈ ગયા અને અંદર મારી બહેનો અને બધા હતા, ભાણેજા, એની વહુ, પણ બધાથી વાતોમાં વાતોમાં હું ભૂલી ગઈ કે વીડિયો શૂટ કરતી હતી હું. એ મારી મમ્મી ઊભી છે, આ છે મમ્મીનું ઘર. અમે લોકો કલાક ત્યાં બેસી ગયા. તો ત્યારબાદ અમે કલાક ચા પાણી પી અને નીકળી ગયા. અને આ છે આર્મી એરિયા આ બાજુનો. ઠીક છે, તો બસ અમે લોકો નીકળી ગયા. અને આ છે જીકે જનરલ હોસ્પિટલ ભુજની. ઓલમોસ્ટ જે ઘણા લોકોએ જોઈએ જ હશે, જો કે ભગવાન કરે કોઈ હોસ્પિટલમાં ના જાય, પણ અધરવાઇઝ જોયેલી જ હશે. ઠીક છે, તો બસ આ જીકે જનરલ હોસ્પિટલ છે. મારી ફર્સ્ટ ડિલિવરી અહીંયા થઈ હતી. મારી બેબી છે બે મોટી, સોરી એક, એ અહીંયા જ આવી છે. અને એટલું બધું મસ્ત બહારનું વાતાવરણ હતું અને આ જોઈ શકો છો તમે, એકદમ નેચરલ કેટલું આપણે જે નાનપણમાં પોસ્ટરમાં જોતા હતા, આજકાલ હજી પોસ્ટરમાં જોઈએ છીએ આપણે, કુદરતી દ્રશ્ય નહીં બનાવતા હતા. અને આ એક ટાવર હતું, શાયદ ફોનનો ટાવર છે. જાણે કુતુબ મિનાર આવી ગયા એવું લાગતું હતું. સરસ મજાનો નજારો જોતા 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 અમે લોકો હાલતા જ ગયા, હાલતા જ ગયા. હું તમને બતાવું છું, વાહ વાહ, સૂર્યોદય થાય છે અને એટલી મસ્ત, મતલબ લોકેશન એટલું સરસ છે ને ગાઈસ. અને હા, નારાયણ narayansarovar અને koteshwarના હું તમને દર્શન બી કરાવીશ. બેઝિકલી અંદર તો નથી શૂટ કરવા દેતા. અને આ છે માતાના મઢ, જય શ્રી આશાપુરામાં. તો જલ્દીથી દર્શન કરી લ્યો. બહુ સરસ થઈ ગયું છે, બહારથી એકદમ ક્લિયર દેખાય છે, બહુ મજા આવી. અહીંયા વળતા આવવાના છીએ અમે. અને ફાઇનલી અમે મંડપે પહોંચી ગયા છીએ કથામાં. અને જાતા વેતા જમવાનું સ્ટાર્ટ થઈ ગયું. તો અમને પહોંચતા પહોંચતા આઠ સવા આઠ વાગી ગયા હતા, કારણ કે બહુ દૂર છે ગાંધીધામથી અઢીસો પોણા ત્રણસો કિલોમીટર જેટલું થાય છે. તો બસ જઈને અમે થોડું, મેં અને મારી છોકરી અને મારા છોકરાએ ત્રણે એક જ થાળી લીધી હતી કે અન્નનું અપમાન નહીં કરવાનું, ક્યાંય બી જઈ પ્રસાદી ખપે એટલું તમે લ્યો, પણ અપમાન નહીં કરવાનું. ત્યારબાદ અમે લોકોએ જગ્યા જોઈ રહેવા માટે. પછી તો એટલા થાક્યા હતા ને કે હું ભૂલી જ ગઈ કે ખરેખર હું શૂટ કરું છું. ત્યારબાદ મોર્નિંગમાં અમે વહેલા ઉઠી ગયા હતા અને બસ નાહી ધોઈ અને નીકળી ગયા હતા. તમે જોઈ શકો છો કેટલી બધી માગ પડે છે. આખી ગાડી અમારી પાણી પાણી હો ગઈ હતી. સો અમે મોર્નિંગમાં પહોંચી ગયા. મોર્નિંગમાં બી બસ બ્રેકફાસ્ટ હતું, તો બસ ગરમા ગરમ અમે નાસ્તો કરી લીધો. અને આજે મારો છોકરો છે એને રેતીમાં રમવાની ખૂબ જ મજા આવે છે, ઠીક છે. તો હજી કોઈ આવ્યું જ નહોતું. અમુક જે લોકો ત્યાં રોકાણા હતા રાતના એ લોકો હતો, ઘણા દૂર દૂરથી આવ્યા હતા. અને હા, આ છે ને જગ્યા બહુ દૂર દૂર છે, રહેવા માટેની બી દૂર છે.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો આજે બાપુની કથાનો બીજો દિવસ છે, સન્ડે છે અને અમે લોકો આવી ગયા છીએ.
અને
અને અત્યારે હું થોડુંક અવાજ નથી નીકળતો મારું, because કે ટેન્શન થઈ ગયા છે મને, બહુ તાવને છે, પણ તો બી બાપુની કથા હોય એટલે આવવું જ પડે. તો ચલો જલ્દીથી અત્યારે ચા નાસ્તો કરી લઈએ, હું તમને બતાવું શું છે, પછી મળું. Okay, bye.
અમે અંદર ચાલ્યા ગયા, થોડી ઘણી લાઈન હતી, આરામથી લઈ અને અમે ખાધું. તો સેવ હતી, પાપડી હતી, ઉપમા હતું, ગરમ ગરમ ચા હતી, મરચાં હતા અને ચટણી હતી. બહુ સરસ હતું. પણ મારી હાલત એટલી ખરાબ હતી કે બિલકુલ ખાઈ જ ન શકી હું, કારણ કે મારા ગલામાં એકદમ ટોન્સિલ થઈ ગયા હતા અને ટોન્સિલની ઉપર મને છાલા પડી ગયા હતા. તો ગાઈઝ, બહુ હાલત ખરાબ હતી. આજે પણ હું વિડીયોમાં વોઇસ નોટ નાખું છું તો બી મારી હાલત એટલી ખરાબ છે કે હું કઈ રીતે પાણીની બોટલ રાખીને હું બોલું છું, પણ ઠીક છે, મારે કરવું જ છે તો કરવું જ છે. ત્યારબાદ અમે નાસ્તો કરી અને નીકળી ગયા. તો તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે. તો હવે અમે koteshwar જે છે મહાદેવજીનું મંદિર, તો અમે જઈ રહ્યા છીએ. અને મારા મોટા છોકરા કીધું કે મેં કીધું ભાઈ તું પાછળથી થોડુંક મારો બી વિડીયો લઈ લે, હું પૂરી આવી છું વિડીયોમાં. તો અમે આરામથી અહીં જઈએ છીએ. અને જે ત્યાં મકાન દેખાય છે ને ત્યાં કને moraribapu રોકાણા છે. ખરેખર બાપુના દર્શન કરવા છે, પણ બાપુ હજી આવ્યા નથી, એટલે ત્યાં સુધી અમે વિચાર્યું કે ચલો અમે દર્શન કરી લઈએ. તો koteshwar મહાદેવ મંદિર તો આવી ગયા છીએ. અને હું તમને બતાવું, પહેલાં તો જઈને અમે દરિયો જોયો, બહુ જ મજા આવી ગઈ. જે સરોવર છે ને ગાઈ, સિરિયસલી તમને ફોટોશૂટ કરવા હોય, વિડીયો શૂટ કરવા હોય તો બહુ સરસ જગ્યા છે. બારે તમને ક્યાંય બી આ બાજુ ના નથી કહેતા. હા, અંદર મંદિરમાં ને એવું તમે વિડીયો શૂટ વગેરે ના કરી શકો, બટ બારે બહુ સરસ છે. તમે જોઈ શકો છો મંદિર કેટલું સરસ છે, એકદમ રાજા મહારાજાના હવેલી ટાઈપનું બનાવી નાખ્યું છે. આ જુઓ તમે સીન સિનેરી. તમને અગર વિડીયો શૂટ ફોટોશૂટ કરવું હોય તો koteshwar તમે જરૂર આવી શકો છો, ઠીક છે. અને બસ દર્શન કરી અને આ બહારથી હું તમને બતાવી રહી છું. ત્યારબાદ અમે આરામથી ત્યાં પાંચ દસ મિનિટ બેઠા, દર્શન વર્શન કર્યા અને અમે લોકો નીકળી ગયા. તો બહારે ઓલમોસ્ટ મેગીવાળા ઘણા બધા લોકો હતા અને સિક્યોરિટી એકદમ ટાઈટ હતી ગાઈઝ, બધી જગ્યાએ પોલીસવાળા, આર્મીવાળા, તો બહુ સારી વસ્તુ છે. અને ત્યાં કને મેગી બહુ જ મેગી બનતી હતી. અને હવે અમે લોકો આ બાજુ જોવા જઈ રહ્યા છીએ જ્યાં આપણે બોર્ડર ઓલું છે ત્યાં અહીંયા કને ફોટો સેશન છે. તમે ફોટો સેલ્ફી ફોટો મતલબ કાંઈ બી તમે ફોટોશૂટ અહીંયા કરી શકો છો. જેમ કે મેં તમને કહ્યું કે ફોટોશૂટ માટે જગ્યા બહુ સરસ છે, મને બહુ ગમી. પણ એકચ્યુઅલી આ લોકો એટલા આગળ આગળ હાલતા હતા ને ફોટોશૂટ કરતા જ નહોતા. પછી મેં ફાઇનલી કીધું અમારા ફોટોશૂટ કરી દો. અને સિરિયસલી હું ઘણા ટાઈમ પછી આવી છું, હું I think પંદર વર્ષ પછી આવી છું, તો ઘણું બધું પરિવર્તન આવી ગયું છે, બહુ જ સરસ છે, ખૂબ જ આનંદ થયો. અને અત્યારે બહુ ઠંડી બી નથી, બહુ ગરમી બી નથી અને બાપુની કથા હતી ને અમે લોકોએ ડિસાઈડ કર્યું હતું કે બાપુની કથા છે એટલે અમે લોકો જવાના છીએ. તો સાથે સાથે નારાયણ સરોવરના અને કોટેશ્વરજીના દર્શન થઈ જાય. અને અમે આ બસ હું તમને દેખાડી હતી, આ બાજુ પાણી નથી પણ પછી આ બાજુ આવી જાય છે એવું કહે છે. અને બસ ફોટોશૂટ કર્યા અને અમે લોકો નીકળ્યા પાંચ મિનિટ બેસીને. હવે narayansarovar જઈએ છીએ ત્યાં કને દર્શન કરવા. અને રસ્તા હજી શું બાપુ આવ્યા નતા, હજુ મોર્નિંગમાં દસ બી નહોતા વાગ્યા, તો ત્યાં સુધી આ આપણે કથા જે છે એ આ બાજુ છે. તો સ્પેશિયલી તમારી પાસે વ્હીકલ હોય ને તો જ તમે લોકો આવજો, બાકી ઘણા લોકો એજડ હોય છે ને બહુ હેરાન થઈ જાય છે. ત્યાં મેં જોયું કે અમારી સાથે એટલા એજડ હતા ને કે બહુ બિચારા હાલી હાલીને થાકી ગયા હતા, કારણ કે ટોયલેટ બાથરૂમ બી બહુ દૂર છે, રહેવાનું બી બહુ દૂર છે, ખાવા માટે બી બહુ દૂર જવું પડે છે. જો તમે હાલી ચાલી વ્યવસ્થિત શકતા હો, દોડી શકતા હો અને તમારી પાસે પોતાનું ઘરની ગાડી હોય તો તમે આવો, બહુ મજા આવશે તમને. અને આ છે આપણે નારાયણ સરોવરનું મંદિર, જો કે બહુ જ સરસ છે, બહુ જૂનું મંદિર છે.
અને હવે રિનોવેશન એવું થોડું ઘણું થઈ ગયું છે. તો બસ દર્શન કર્યા અને હા, મારો છોકરો બસ મસ્તી મજાક કરતો, થોડીક નાની ક્લિપ લઈ લીધી, મમ્મી પ્લીઝ મારો વિડીયો ઉતાર. બહુ નોટંકી છે મારો છોકરો, પણ આઈ લવ it. અને ત્યારબાદ દર્શન કરીને અમે આ બાજુ પાછળની સાઈડ પ્રદક્ષિણા માટે ગયા. પાછળ હનુમાનજીનું મંદિર છે, બીજા બી મંદિર છે, ત્યાં દર્શન કર્યા અને પછી ઉપર ચડવાનું હતું, એ અમે લોકો ચડ્યા અને ઉપર એક ગુફા ટાઈપનું બનેલું છે. તો ઉપરથી તમને આખું સરોવર જે છે narayansarovar, એ તમને એકદમ સુંદર દેખાશે, એકદમ એટલી મજા આવશે ને ગાઈસ, સિરિયસલી બહુ મજા આવે. તમે લોકો ટાઈમ કાઢીને ક્યાંય બી જાઓ, ટાઈમ કાઢીને જાઓ ને તો તમને બહુ મજા આવે, કારણ કે જલ્દી જલ્દી તમે લોકો એક દિવસમાં બધું નહીં ફરી શકો. તો તમે એક રાત રોકાવો, આખો દિવસ ફરો, તમને બહુ આનંદ આવશે. આ ઉપરની જગ્યા મેં તમને બતાવી અને બસ આ આખું પ્રદક્ષિણા તમે ફરી શકો છો, પણ અમે આ આખું નહોતા ગયા કારણ કે મારા છોકરાઓ નાના છે, એટલે અમે બસ ત્યાં જોઈ અને નીચે ઉતરી આવ્યા. પછી ફરીથી અમે આવી ગયા બાપુની કથામાં ફાઇનલી. બસ કથા સ્ટાર્ટ થઈ ગઈ હતી, મતલબ હજી હવે થવાની હતી, બાપુ હજી બોલ્યા ન હતા. અને આગળ જગ્યા હતી પણ અમે લોકો જઈને પાછળ જ બેઠા, કારણ કે મારો છોકરો છે એ બહુ જ અવાજ કરે તો લોકોને ડિસ્ટર્બ થાય એવું નથી કરવું મારે.
એ ગુરુ દેખાતો બંધ થઈ જાય ને ખાલી ઓમકાર. બાપુ ત્યાં સુધી સંતોના અનુભવ છે કે પછી બીજો કોઈ અવાજ ના આવે, ખાલી રણુકાર રણુકાર. પ્રાચીન ભક્તોમાં જે ઓમનો નાદ, ઓમનો નાદ, રણુકાર, એ પણ આ બધા જ ઈશ્વરના પર્યાયો બતાવ્યા છે. હા, યાદ આવે તો હા, અગિયાર રુદ્રમાં એક એનું ભીમ, ભીમ, ભીમ પણ જેનામાં હોય એ ઈશ્વર છે. ભીમ રૂપ ધરી અસુર સંહાર. હા, તો પછી હનુમાનજી ઈશ્વર છે. એટલા માટે આ બધા સૂત્રો મારે એને સિંદૂર ચડાવવાનું, તેલ ચડાવવાનું, મારે એની તો આમ જ પૂજા કરું. તો બહુ જ મોકળાશ મળે છે આ શબ્દમાં આપણને.
ત્યારબાદ બધે જ લોકો આવી ગયા હતા અને ફૂલ ભીડ થઈ ગઈ હતી. આખો જે હોલ હતું, જે ત્યાં જે લાગેલું હતું, આખું ભરાઈ ગયું હતું.
રામચરિત માનસ,
ત્યારબાદ કથા પૂરી થઈ એટલે અમે વરી પાછા ભોજન કરવા આવી ગયા છીએ. આ હું અને મારી છોકરી ને મારો છોકરો ત્રણેય માટે એક જ થાળી અગેન લીધી છે. પણ સાચું કહું, મેં બિલકુલ ખાધું નહોતું. મારી હાલત બહુ જ ખરાબ થઈ ગઈ હતી, એટલી ખરાબ થઈ ગઈ હતી કે હું શું કહું તમને. પણ મેં આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો તો મારે બસ બધું બતાવવું હતું કે ના, મારે બ્લોગમાં કે ભાઈ આ આ વસ્તુ અમે ખાધી હતી. જમવાનું બહુ સરસ હતું અને ત્રણ ત્રણ ટાઈમ અમે ત્યાં જ ખાધું, બહુ મજા આવી. મારી છોકરી સૂઈ ગઈ, મારો છોકરો સૂઈ ગયો અને અમે લોકો ત્યાંથી નીકળી ગયા. ત્યારબાદ આ કમલા દેવીના દર્શન કરવા ગયા હતા, પણ ત્યાં હું શૂટ ન કરી શકી, બહુ જ તડકો હતો ત્યારે. અને બસ અમે લોકો નીકળી ગયા હતા. અને આ છે આરટીઓ રિલોકેશન, અમે ભુજ આવી ગયા છે. ત્યારબાદ મેં વિડીયો શૂટ કર્યો. જે ઝંડો લહેરાય છે આપણો તિરંગો, તો મને જોઈને બહુ જ ગર્વ મહેસૂસ થાય છે, એટલે મેં ક્લિપ લઈ લીધી. અને ત્યારબાદ જે આ ફોટોશૂટ કર્યા હતા નોર્મલી, એ ફોટોશૂટ હું તમારી સાથે શેર કરી રહી છું. I hope તમને લોકોને આ વિડીયો સારો લાગ્યો હોય. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ને તમે લોકો પણ બાપુની કથામાં ગયા છો કે નથી ગયા કે જવાના છો, શું પ્લાન છે, શું પ્લાન છે તમારું જરૂરથી કહેજો. અને તમે લોકો જવાના છો તો સેફલી જાજો, વ્હીકલ સાથે જાજો અને બહુ ચાલવાનું છે એ પ્રમાણે જાજો, ઠીક છે? તો thank you. અને આ છે koteshwar મહાદેવ મંદિરના દર્શન. Thank you.